દર્શક મિત્રો, કાલે 8 સપ્ટેમ્બરની વહેલી સવારે ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર, એવા સમાચાર તમે સોશિયલ મીડિયામાં જોયા હતા. પણ હવે એક મોટો ખુલાસો થયો છે અને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને 3 દિવસની રાહત મળી હતી, 8, 9 અને 10. પણ મિત્રો, એમાં એક મોટો ખુલાસો થયો છે અને એક મોટા ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર આવે એ ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા. ઘણા બધા લોકો એવું કહેતા હતા કે અમે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે ત્યારે અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ. અને ફાઇનલ મિત્રો, એ દિવસ આવી ચૂક્યો છે, એટલે કે 8 સપ્ટેમ્બર. કાલે મિત્રો 8 સપ્ટેમ્બરની વહેલી સવારે શું ચૈતર વસાવા જેલની બહાર આવીને શું કરશે અને શું ફાઇનલ કાલે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે કે નથી આવતા, કે શું મોટો ખુલાસો થયો છે, એની સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવાને નર્મદા કોર્ટે 3 દિવસના જામીન આપ્યા હતા. એમાં મિત્રો કાલે 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ 3 દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા. તો મિત્રો, શું કાલે ચૈતર વસાવા જેલની બહાર આવશે અને શું જેલની બહાર આવીને તેમના દુશ્મનો સામે ફરિયાદ કરશે અને હુમલો કરશે અને ઝઘડો કરશે, એ મોટો ખુલાસો થયો છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે. અને મિત્રો, એક બીજા સમાચાર મળ્યા હતા કે ચૈતર વસાવા કાલે જેલની બહાર તો આવી રહ્યા છે, તો તેમની સાથે પોલીસ બંદોબસ્ત રહેશે. એમાં એક મોટો ખુલાસો થયો છે કે ચૈતર વસાવાને રાહત મળી છે, હવે ચૈતર વસાવા ખુલ્લેઆમ ફરી શકે છે એવું લોકો કહી રહ્યા છે. પણ હવે જોઈએ છીએ કે કાલે ચૈતર વસાવા જેલની બહાર આવીને શું ધમાકો કરે છે. શું દર્શક મિત્રો, તમે ચૈતર વસાવાના સપોર્ટ કરો છો કે નથી કરતા એ કોમેન્ટમાં જણાવજો. અને શું ચૈતર વસાવા જેલની બહાર આવીને તેમના દુશ્મનો ઉપર હુમલો કરશે કે નહીં કરે એની માહિતી આપણે એક નવા વિડીયોમાં બતાવીશું. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.